અમદાવાદમાં ગાજવીજ. અમદાવાદમાં વીજળીના કડાકા સાથે ખાબક્યો વરસાદ. વિરામ બાદ ફરી મેઘરાજાએ પધરામણી કરી. પૂર્વ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાયા. ગાંધીનગર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ. રાજ્યમાં બે દિવસના વિરામ બાદ ફરી મેઘરાજાએ પધરામણી કરી છે, ત્યારે અમદાવાદમાં સાંજ પડતા જ વરસાદી વાતાવરણ જામ્યું. અમદાવાદ શહેરમાં અને આસપાસમાં ભારે પવન સાથે વરસાદ શરૂ થયો. અમદાવાદ શહેરના પૂર્વ વિસ્તારમાં ભારે વરસાદની શરૂઆત થઈ ચૂકી છે. આ ઉપરાંત પશ્ચિમ વિસ્તારમાં પણ ગાજવીજ અને વીજળીના કડાકા સાથે વરસાદ શરૂ થતાં અનેક વાહન ચાલકો રસ્તા પર ઊભા રહી જવું પડ્યું. આ ઉપરાંત થોડીવારમાં જ પૂર્વ વિસ્તારમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા. રસ્તા પર પાણી ભરાઈ જતા અનેક વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. મળતી માહિતી પ્રમાણે અમદાવાદના વટવા, મણિનગર, ઈસનપુર, ઘોડાસર સહિતના વિસ્તારોમાં ભારે પવન સાથે ધોધમાર વરસાદ ખાબક્યો. જ્યારે સરખેજ, મકરબા, પ્રહલાદનગર, ઇસ્કોન, પકવાન ચાર રસ્તા, Thaltej, Shilaj, Bopal, Science City road, Commerce છ રસ્તા અને ગુજરાત યુનિવર્સિટી સહિત ચાંદખેડા, ગોતા સહિતના વિસ્તારોમાં હળવા ઝાપટા પડી રહ્યા છે. આ ઉપરાંત ગાંધીનગર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ ગયો હતો. ભારે પવન સાથે વરસાદી ઝાપટા પડવાનું શરૂ થતાં જ ટુ વ્હીલર ચાલકોએ રસ્તા કિનારે ઊભા રહી જવાની ફરજ પડી.